દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ચોથા દિવસે છ ગ્રામ પંચાયતોના સરપંચ સહિત સભ્યો અને ટેકેદારો દેશી ઢોલના તાલે ઉમેદવારી માટે પહોંચતા તાલુકા સેવા સદનમાં મેળાવડો જોવા મળી આવ્યો હતો. સંજેલી તાલુકાની નવ ગ્રામ પંચાયતો પૈકી સાત ગ્રામ પંચાયતોના સરપંચ સહિત સભ્યોએ ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે, પરંતુ ચક્કીસીના અને બ્રાહ્મણ ગ્રામ પંચાયતના 66 ફોર્મના ઉપાડ સામે એક પણ ઉમેદવારી ફોર્મ ન ભરાતા ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો. સોમવારે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લા દિવસે ઉમેદવારી પત્ર ભરાશે કે કેમ તેની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. તો ડુંગરા સરપંચ તરીકે મંજાલુબેન ચંપકલાલ રાઠોડ, રીટા પ્રફુલ રાઠોડ, કરંબા સરપંચ તરીકે કંકુબેન જગદીશભાઈ પરમાર, કાશ્મીરા પર્વત પરમાર, ભાણપુર સરપંચ તરીકે રઘુનાથ રાજેન્દ્ર સિંહ બારિયા, લીલાબેન રાજેન્દ્ર બારિયા, ઢાળ શિમર સરપંચ તરીકે લલિતાબેન દિનેશ વસૈયા, હર્ષિત દિનેશ વસૈયા, મૌલી સરપંચ તરીકે ગીતાબેન ડામોર, શીતલબેન ડામોર, કનીબેન ચારેલ, જરોર સરપંચ તરીકે દેવાભાઈ કાળુભાઈ, જિજ્ઞેશભાઈ દેવસિંહભાઈ. તાલુકાની નવ ગ્રામ પંચાયતની ચૂંટણી પૈકીની સાત ગ્રામ પંચાયતના 20 સરપંચના ઉમેદવારો અને 93 વોર્ડના સભ્યોના ઉમેદવારોએ 2 દિવસમાં ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે. જ્યારે ચાકીસણા અને ભામણ ગ્રામ પંચાયતોમાં ઉમેદવારોમાં કોકડું ગૂંચવાયું હોય તેમ 66 ઉમેદવારી ફોર્મના ઉપાડ છતાં એક પણ ફોર્મ ભરાયું નથી. જ્યારે સોમવારના રોજ ઉમેદવારી ફોર્મ ભરવાના છેલ્લા દિવસે હરીફ ઉમેદવારો તેમજ અન્ય બાકી રહેલી બે પંચાયતોના ઉમેદવારી ફોર્મ ભરવા માટે ભારે ભીડ એકઠી થાય તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. ત્યારે હજુ પણ કેટલાક ગ્રામ પંચાયતોમાં સભ્ય ઉમેદવારો માટે શોધખોળ કરી રહ્યા છે. મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.